મિત્રો, જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે, આ કહેવત બરોબર ફિટ બેસતી એક મહિલા સાથે તમને રૂબરૂ કરાવવાના છીએ. વિપરીત પરિસ્થિતિ સામે ઝૂકવા કે લાચાર થવાને બદલે સંઘર્ષ કરી પરિસ્થિતિને ઝુકાવનાર એક બહાદુર મહિલાના પુરુષાર્થની વાત આજે તમને કરવાના છીએ. સુરત જિલ્લાના છેવાડાના વિસ્તાર ઓલપાડના ઉમછારી ગામના લતાબેને પતિના આકસ્મિક મૃત્યુ બાદ પરિવારને કેવી રીતે સાચવ્યો અને કેવી વિપરીત પરિસ્થિતિ સામે લડી સ્વમાનભેર જીવી રહ્યા છે તેની કહાની. સામાન્ય રીતે ખેતરમાં કામ કરવું અને ટ્રેક્ટર ચલાવવા જેવી જવાબદારી મોટા ભાગે પુરુષોના માથે જ હોય છે એવું આપણે ધારી લીધું છે, અને સાથે એ પણ ધારી લીધું છે કે મહિલા અબળા કહેવાય અને પતિ જે કમાઈને લાવે તેમાંથી ઘર ચલાવવાની જવાબદારી હોય. ઘણીવાર એવું બને કે કોઈ કારણસર ઘર પરથી પુરુષરૂપી છત જતું રહે તો મહિલા નાસીપાસ થઈ કોઈના આશરે પડી રહેવા મજબૂર બને છે. પણ લતાબેન જેવું વિરલ વ્યક્તિત્વ પરિસ્થિતિઓ સામે લડી આર્થિક રીતે પગભર થઈ સમાજમાં સન્માનભેર જીવન જીવે છે. કેન્સરમાં પતિના મૃત્યુ બાદ ઓલપાડના ઉમરાછી ગામના લતાબેન પરિવારનો આધાર બન્યા. લતાબેન અને તેમના પતિ સતીશભાઈ પટેલ અને અન્યની 50 વીઘા જમીનમાં ટ્રેક્ટર ચલાવી ખેડ અને મજૂરી કરતા હતા. લગ્ન જીવનમાં બે દીકરી અને એક દીકરો થયા. ત્યારબાદ સતીશભાઈને દાઢનું કેન્સર થતા તેઓનું મૃત્યુ થયું અને જાણે લતાબેન પર આભ તૂટી પડ્યું હોય તેમ નાના નાના ત્રણ બાળકો સાથે લતાબેન વિધવા બની નિસહાય બન્યા. પરંતુ પતિએ જ્યારે રમત રમતમાં તેમને ટ્રેક્ટર ચલાવતા શીખવ્યું હતું તે પતિના ગયા પછી તેમને ખૂબ ઉપયોગી થયું. તેમણે ખેતર માલિકને કહી દીધું કે તમે ચિંતા ન કરતા, તમારી બધી જ જમીન હું જાતે ખેડીશ અને 50 વીઘા જમીનની જવાબદારી સ્વીકારી.
મારા લગભગ ખાસો સમય થઈ ગયા ટ્રેક્ટરનું કામ ને મારા ઘરવાળા ઓફ થઈ ગયા પછીના ખાસો સમયથી હું કામ કરું છું. ટ્રેક્ટર મારા ઘરવાળાથી એમ તો શીખેલી. કુટુંબમાં મારા બે છોકરી ને એક છોકરો. એ ખેતી કામ જ, બધું ખેતી કામ જ કરતા હશે. અત્યારે કુલ 50 વીઘા જેવી છે ખેતી, 50 વીઘા જેવી ખેતી કરીએ. આખો દિવસ ઘરમાં ભેંસોનું ને બધું ખેતી કામ ને બધું ચાલ્યા કરે. બેહોનું કરવાનું ને ખેતીનું કરવાનું બધું ચલાવતા. એમને કેન્સરની બીમારી હતી, એટલે કેન્સરને કારણે એનું અવસાન થયું. ટ્રેક્ટર તો મારા ઘરવાળાથી જ શીખેલી. પછી થોડું અમારે ત્યાં એક ડ્રાઈવર રાખેલો હતો, પણ તે પછી એની હંગાતે હંગાતે થોડું ચલાવતા શીખી જતી. પોતાની ખેતી નથી, અમારે શેઠની ખેતી છે. મારા ઘરવાળા કામ કરતા હતા, એની જગ્યાએ હું અત્યારે કામ કરું છું.
લતાબેન સમાજ માટે પ્રેરણા આપનારું ઉદાહરણ છે, કારણ કે અચાનક આવી પડેલી આફત બાદ હારી જવાને બદલે ખેતી શીખ્યા અને જાતે ટ્રેક્ટર ચલાવી તમામ બોજ પોતાના ખભે લઈ પરિસ્થિતિઓ પોતાને અનુરૂપ બનાવી, અથાગ મહેનત કરી પગભર થયા અને લતાબેને બે દીકરીઓને આનંદથી પરણાવી અને એક દીકરો અશોક, જે મોટો થઈ જતા માતા લતાબેન પાસેથી જ ટ્રેક્ટર શીખ્યો અને આજે માતાને મદદરૂપ થઈ રહ્યો છે. ત્યારે સ્ત્રી શક્તિ ધારે તો શું ન કરી શકે એનું પ્રત્યક્ષ ઉદાહરણ એટલે લતાબેન પટેલ. તળપદા કોળી સમાજમાંથી આવતા લતાબેન આજે અનેક મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે.
હું જ્યારે મેરેજ કરીને આવી ત્યારે આ ગામમાં મહિલાઓએ ઘૂંઘટ તાણીને રહેવું પડતું હતું. એ ગામમાં આટલી પ્રગતિ કરીને એક મહિલા જે ટ્રેક્ટર ચલાવી, પોતાનું ગુજરાન ચલાવી, પોતાના બાળકો મોટા કર્યા અને ખેતી, પેલા બીજા ભાઈની ખેતી કરીને ખેતીમાંથી એમણે ઘર ચલાવ્યું. એટલે અમારા બધા માટે પણ એ પ્રેરણાદાયક છે કે આજે અમને ગૌરવ છે કે આટલા નાના ગામમાં અમારું આટલું માન સન્માન રાખીને કર્યું છે બેન એમ.
આજે મહિલા એટલે મા, મા એટલે શક્તિનું રૂપ છે. અને મા કોને કહેવાય એ એક અમારા ગામમાં એક દાખલો છે કે જે આ લલિતાબેન તે પોતે 20એક વર્ષ પહેલાં વિધવા થયા હતા. એમના પતિ સતીશભાઈને કેન્સર થવાથી એમનું મરણ થયું. તો એ સતીશભાઈ અમારા જ ગામના એક ભાણેજ જે દીપેશભાઈ ગોહિલ, એમની જમીન કરતા હતા 40થી 45 વીઘા. ત્યારે એ ઓચિંતું આ વસ્તુ બન્યું અને એમને બે છોકરી એક છોકરો નાના નાના હતા. તો ત્યારે એ બધા નિરાશ થઈ ગયા. એ પોતે પણ એના છોકરા રડે, પછી આજુબાજુવાળા બધા નિરાશ થઈ ગયા કે હવે આ લલિતાબેનનું શું થશે. પછી એમના શેઠ આવ્યા, દીપેશભાઈ આવ્યા, એમણે કીધું કે હવે મારી જમીન કોણ કરાવશે, એ પણ પોતે ચિંતામાં પડી ગયા. તો એ લલિતાબેને પોતે હિંમત આપી, જો એક શક્તિનું રૂપ છે કેવું છે. લલિતાબેન કીધું કે દીપેશભાઈ તમે ગભરાવો નહીં. શા માટે ગભરાવ છો? કે હું એક મહિલા છું, પરંતુ એક પુરુષનું કામ કરી શકું એવી મારી શક્તિ છે. તો એમણે કીધું કે તું શું કરશે? તો કે હું પણ પોતે મને ટ્રેક્ટર આવડે છે, કારણ કે મારા પતિએ પોતે સતીશભાઈ જ મને ટ્રેક્ટર શીખવી ગયા હતા ને ખેતીનું કામ પણ મને ટોટલ અનુભવ કરાવી ગયા હતા. પછી એને કીધું એટલે દીપેશભાઈ માયના નહીં, પરંતુ પછી એમના પર ભરોસો મૂકી દીપેશભાઈ લતાબેનને કામ સોંપ્યું. તો આજે તમે વિચાર કરો કે 20 20 20 22 વર્ષથી એ લતાબેન પોતે ટ્રેક્ટર ચલાવે છે, પોતે બધા મજૂરનું સુપરવાઇઝિંગ પણ કરે છે. ત્રણ છોકરાને નાના નાના મોટા કર્યા, બે છોકરીને પોતે પરણાવી અને ભેંસનો પશુપાલનનો ધંધો પણ કરે છે. અને એ વિધવા છતાં એટલી હિંમત રાખે છે કે એક 100 પુરુષની કામ કરે એવું એક મહિલા કરે છે.
એકલે હાથે લતાબેને પતિએ ખેડવા રાખેલી 50 વીઘા જમીનમાં ખેતી કરવા સાથે પશુપાલન કરતા લતાબેને સમયને બળવાન માની સમય સાથે કદમ મિલાવી, પરિસ્થિતિ સામે લડી, સન્માન સાથે જીવી બીજી મહિલાઓને પણ પ્રેરણા આપી છે. આ નારી અબળા નહીં પરંતુ સબળા છે અને આવી નારી શક્તિને KhedutPothi સત સત નમન કરે છે.